પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી અને મોટી સંખ્યામાં શિવભક્તોએ મહાદેવની પૂજા અર્ચના કરી. ભગવાન ભોળાનાથનો અતિપ્રિય મહિનો એટલે કે શ્રાવણ મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, જેના કારણે આજે વહેલી સવારથી જ શિવાલયોમાં શિવભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. દરેક શિવ મંદિરો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહ્યા છે. ભક્તોએ જળાભિષેક, દૂધનો અભિષેક અને બિલીપત્ર ચડાવીને ભગવાન ભોળાનાથને રીઝવવા વહેલી સવારથી જ શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને દર્શનાર્થે લાઈનો લગાવી છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોનો માનવ મેરામણ ઊંધો પડ્યો હતો અને મંદિરના પ્રાંગણમાં બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી રહી છે. જે શિવ ભક્તો બાર જ્યોતિર્લિંગના દર્શન માટે જઈ શકતા નથી, તેઓ માટે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શિવભક્તો મંદિર ખાતે જળાભિષેક, દૂધનો અભિષેક અને બિલીપત્ર ચડાવીને ભગવાન ભોળાનાથ પૂજા અર્ચના કરી હતી. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું.